જય Johar દોસ્તો, આપ સૌનો જય હો. આપણે ગુજરાતના હૃદયમાં ઊભા છીએ, ગુજરાતના આદિવાસી વિસ્તારોના ગામો અને લીલાસમ જંગલોમાં, જ્યાં આદિવાસી ભાઈ બહેનો પોતાની સંસ્કૃતિ, જમીન અને નદીઓ સાથે જીવે છે. પરંતુ આ જળ જંગલ જમીન અને સંસ્કૃતિ પર અનેક મોટા ખતરાઓ ઊભા થાય છે. Par Tapi Narmada river link project. આ વિડીયોમાં આપણે આ પ્રોજેક્ટની હકીકત, આદિવાસીઓની ચિંતાઓ અને નર્મદા ડેમના અનુભવની વાત કરીશું. આપણે જાણીશું આ યોજના આદિવાસીઓના જીવનને કેવી રીતે અસર કરી શકે છે અને સરકારનું આ વિશે શું કહેવું છે, એનો ઇતિહાસ શું છે, આ તમામ બાબતો વિશે જાણીશું. તો ચાલો દોસ્તો, શરૂઆત કરીએ. Par Tapi Narmada river link project એ ભારત સરકારની નદી જોડો યોજનાનો એક ભાગ છે. આ યોજના હેઠળ નદીઓના વધારાના ચોમાસાના પાણીને ચારસો બે કિલોમીટર લાંબી નહેર દ્વારા જોડવામાં આવશે. આ પાણી સૌરાષ્ટ્ર, કચ્છ અને મુંબઈ જેવા વિસ્તારોમાં પીવાના પાણી, સિંચાઈ અને ઔદ્યોગિક ઉપયોગ માટે પહોંચાડવામાં આવશે. આ યોજના હેઠળ નવ ડેમ બનાવવાની યોજના છે, જેમાંથી કેટલાક ડેમ વલસાડના ધરમપુરમાં અને ગુજરાત મહારાષ્ટ્રની સરહદે બનશે. આ ડેમોના કારણે ઘણા ગામડાઓ ડૂબાણમાં જશે. આદિવાસીઓનો આ પ્રોજેક્ટ પ્રત્યેનો ડર નવો નથી. નર્મદા ડેમના અનુભવે તેમનામાં અવિશ્વાસ પેદા કર્યા છે. નર્મદા ડેમ જે ગુજરાતની જીવાદોરી ગણાય છે, તેનું પાણી નહેરો અને પાઇપલાઇનો દ્વારા અનેક ગામો અને શહેરોમાં પહોંચે છે. આ પાણી સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર ગુજરાત, રાજસ્થાન વગેરેમાં પીવા, સિંચાઈ અને ઔદ્યોગિક ઉપયોગ માટે વપરાય છે. પરંતુ શું તમે જાણો છો, નર્મદા ડેમની આસપાસના આદિવાસી ગામોમાં આજે પણ પીવાના પાણી અને સિંચાઈ માટે અનેક તકલીફોનો સામનો કરવો પડે છે. આદિવાસી સમુદાય મોટા ભાગે ખેતી સાથે સંકળાયેલો છે. આદિવાસી વિસ્તારોમાં સિંચાઈ માટે પાણી ન હોવાના કારણે મજૂરી અર્થે સૌરાષ્ટ્ર, કાઠિયાવાડી અન્ય સ્થળ તરફ જવું પડે છે. એકથી ત્રણ વર્ષની મહેનતના પૈસાથી પોતાની જમીનમાં પાણી માટે બોર, કુવા વગેરે કરાવે છે, પરંતુ જમીનમાં પાણી સુકાઈ યા નીચે ઉતરવાના કારણે પાણી નહીં આપતું. આ રીતે આદિવાસી સમુદાય આર્થિક અને માનસિક રીતે નબળો પડતો જાય છે. નર્મદા ડેમના નિર્માણ વખતે હજારો આદિવાસીઓનું વિસ્થાપન થયું, પરંતુ તેમને યોગ્ય વળતર અને પુનર્વસન નહીં મળ્યું. આજે પણ ઘણા વિસ્થાપિત પરિવારો મૂળભૂત સુવિધાઓ વિના જીવે છે. આદિવાસીઓનો સવાલ એ છે કે અમને અમારી જમીન, જંગલ અને સંસ્કૃતિ છોડવી જ કેમ પડે? નર્મદા ડેમ વખતે પણ ભોગ આપ્યો, હવે ફરી પાર તાપી નર્મદા લિંક પ્રોજેક્ટ. દર વખતે આદિવાસીઓ જ કેમ? અમારા નિર્ણય અમને પૂછ્યા વગર કેમ લેવાય છે?
આદિવાસી ભાઈઓ બહેનો આ પ્રોજેક્ટનો ઉગ્ર વિરોધ કરી રહ્યા છે. ચૌદ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ ધરમપુરમાં હજારો આદિવાસીઓએ ડેમ હટાવો, જળ જંગલ જમીન બચાવો નારો સાથે રેલી કાઢી હતી. વાંસદાના ધારાસભ્ય અનંત પટેલ, અન્ય નેતાઓ અને આદિવાસી આગેવાનોએ આ રેલીમાં ભાગ લઈને સરકાર પાસે શ્વેતપત્રની માંગ કરી છે. તેમનું કહેવું છે કે સરકારે લેખિતમાં બાંહેધરી આપવી જોઈએ કે આ પ્રોજેક્ટ ક્યારે શરૂ નહીં થાય. આદિવાસીઓનો વિરોધ એકદમ વ્યાજબી છે. આદિવાસી જીવન જળ, જંગલ, જમીન અને ખેતી સાથે જોડાયેલું છે. ડેમ બનવાથી તેમની આજીવિકા, સંસ્કૃતિ અને ઓળખ ખતરામાં મુકાઈ શકે છે. ઓગણીસો સિત્તેરના દાયકામાં નેશનલ વોટર ગ્રીડનો પ્રસ્તાવ મૂક્યો હતો. ત્યાર પછી અલગ અલગ વર્ષોએ અનેકવાર અહેવાલો તૈયાર કર્યા અને બહાર પાડ્યા. ત્રણ મે બે હજાર દસના રોજ પ્રધાનમંત્રી શ્રી મનમોહનસિંહજીની હાજરીમાં ગુજરાતના મુખ્યમંત્રી શ્રી નરેન્દ્ર મોદીજી, મહારાષ્ટ્રના મુખ્યમંત્રી શ્રી અશોક ચૌહાણજી અને કેન્દ્રીય જળ સંસાધન મંત્રી શ્રી પવનકુમાર બંસલજી વચ્ચે પાર તાપી નર્મદા લિંક્સ અને દમણગંગા પિંજલ લિંક્સના વિગતવાર પ્રોજેક્ટ રિપોર્ટ્સ ડીપીઆર તૈયાર કરવા માટે ત્રિપક્ષીય સમજૂતી કરાર એમઓયુ પર હસ્તાક્ષર સહી કરવામાં આવી હતી. આ ત્યારનો જ ફોટો છે. બે હજાર સત્તરમાં આ પ્રોજેક્ટનો વિગતવાર પ્રોજેક્ટ રિપોર્ટ ડીપીઆર તૈયાર થયો. ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકારે આ પ્રોજેક્ટ વિશે ઘણા નિવેદનો આપ્યા છે. ફેબ્રુઆરી બે હજાર બાવીસમાં કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારામણે તેમના બજેટ ભાષણમાં જાહેરાત કરી હતી
Draft D P Rs for five river links, namely Damanganga Pinjal, Par Tapi Narmada, Godavari Krishna, Krishna Pennar, and Pennar Kaveri have been finalized. Once a consensus is reached among the beneficiary states, the center will provide support for their implementation.
કે પાર તાપી નર્મદા સહિત અનેક નદી જોડાણ પ્રોજેક્ટ માટે ડ્રાફ્ટ ડીપીઆરને અંતિમ સ્વરૂપ આપવામાં આવ્યું છે. માર્ચ બે હજાર બાવીસમાં આદિવાસી સમુદાયો દ્વારા ભારે વિરોધ પ્રદર્શનથી ગુજરાત સરકારે રાજ્ય વિધાનસભામાં જાહેર કર્યું કે આ પ્રોજેક્ટને સ્થગિત કરવામાં આવ્યો છે. મે બે હજાર બાવીસમાં લગાતાર ભારે વિરોધ પ્રદર્શનોના પગલે ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે સત્તાવાર રીતે જાહેરાત કરી કે પ્રોજેક્ટ રદ કરવામાં આવ્યો છે.
આ યોજના સંદર્ભે માન્ય કેન્દ્રીય ગૃહ તથા સહકારિતા મંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબ, નિર્મલા સીતારમણજી, ગજેન્દ્રસિંહ મંત્રીઓ, ધારાસભ્યો તથા સાંસદ સભ્યોની બેઠકમાં પણ આ યોજના રદ કરવા અંગે સહમતિ સધાઈ છે. આમ આદિવાસી ભાઈ બહેનોની લાગણીને માન આપીને આ યોજના રદ કરવાનો નિર્ણય કરવામાં આવે છે.
દસ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલે કહ્યું કે આ પ્રોજેક્ટ સ્થગિત છે, પરંતુ જુલાઈ બે હજાર પચીસમાં સંસદમાં પ્રશ્નોત્તરી વખતે જળશક્તિ મંત્રાલયે જણાવ્યું કે પ્રોજેક્ટનો ડીપીઆર તૈયાર થઈ ગયો છે. આનાથી આદિવાસીઓમાં શંકા ઊભી થઈ છે કે શું સરકાર આ પ્રોજેક્ટને ફરીથી શરૂ કરવા માટેની યોજના બનાવી રહી છે? આદિવાસીઓ શ્વેતપત્રની માંગ કરી રહ્યા છે, જેમાં સ્પષ્ટ રીતે જણાવવામાં આવે કે આ પ્રોજેક્ટ કાયમ માટે રદ થયો છે. આદિવાસી સમુદાય ગુજરાતની ધરતીનું ગૌરવ છે. આદિવાસીઓનું જળ, જંગલ, જમીન, સંસ્કૃતિ બચાવવું એ આપણી સૌની ફરજ છે. સરકારે આદિવાસીઓનો વિશ્વાસ જીતવા માટે જરૂરી પગલાં લેવું જોઈએ, જેમ કે શ્વેતપત્ર જાહેર કરવું, પ્રોજેક્ટ રદ થયો હોવાની લેખિત બાંહેધરી આપવી, સ્થાનિક સમસ્યાઓનું નિરાકરણ, આદિવાસી વિસ્તારોમાં પીવાનું પાણી, સિંચાઈ અને મૂળભૂત સુવિધાઓ પૂરી પાડવી, નલ સે જલ યોજનાની જેમ ભ્રષ્ટ નહીં થાય એનું ધ્યાન રાખવું જોઈએ, પુનર્વસન અને વળતર, વિસ્થાપિત પરિવારોને યોગ્ય જમીન, રોજગાર અને સુવિધાઓ આપવી, આદિવાસીઓની સહભાગિતા. કોઈપણ નવા પ્રોજેક્ટની યોજના ઘડતા પહેલા સ્થાનિક આદિવાસી સમુદાયનો સમાવેશ કરવો અને તેના મંતવ્યો ધ્યાનમાં લેવા જોઈએ. આદિવાસી સમુદાય ગુજરાતની સંસ્કૃતિ, પર્યાવરણ અને ઓળખનો મહત્વનો ભાગ છે. સરકાર, સમાજ અને આદિવાસી નેતાઓએ સાથે મળીને એક એવો રસ્તો શોધવો જોઈએ જે વિકાસ અને આદિવાસીઓના જીવન સંસ્કૃતિઓના હિતો વચ્ચે સંતુલન જાળવી શકે. આ વિડીયો જોયા પછી તમે શું વિચારો છો? શું આદિવાસીઓની જળ, જંગલ, જમીન, સંસ્કૃતિઓ બચાવવું જોઈએ? શું સરકારે વધુ પારદર્શી બનવું જોઈએ? તમારા વિચારો કોમેન્ટમાં શેર કરો. આ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો, જેથી આપણે આદિવાસી ભાઈઓ બહેનોનો અવાજ વધુ લોકો સુધી પહોંચાડી શકીએ. જય Johar.